જે બીઆરસી નહેર ઉધના વિસ્તાર સુરત શહેર અને મૂળ વતન ઉત્તર પ્રદેશના રહેવાસી છે પોલીસે તેની સદ્ધન પૂછપરછ કરતા જણાવેલ કે સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને તેમણે ટીન બોમ્બ બ્લાસ્ટ કે રોક શકો તો રોક લો તેવો ફોન કરે પરંતુ પૂછપરછ કરતા જણાવેલ કે મારા દ્વારા સુરત શહેર વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ બોમ્બ મૂકવામાં આવેલ નથી પરંતુ લોકોને ડરાવવા અને ભય ફેલાવવા માટે એક કોલ આવ્યો હતો આ કોલમાં કોલ કરનાર વ્યક્તિએ એવું જણાવ્યું હતું કે સુરત શહેરમાં તે ત્રણ બ્લાસ્ટ કરવાનો છે જે અનુસંધાને પોલીસે તત્કાલ જે કોલર છે એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ શરૂ કરી દીધી જે મુજબ સુરત શહેરમાં ઉધના પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ ત્રણેય ટીમોએ મળીને જે આરો જે વ્યક્તિ છે જેણે કોલ કર્યો હતો એની શોધખોળ શરૂ કરી હતી તેના માટે આ ત્રણેય ટીમોએ એકસાથે મળીને આખી રાત ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં એની ઇન્ફોર્મેશન આવી રહી હતી ત્યાં કોમ્બિંગ કર્યું હતું અને એની આરોપીની શોધખોળ શરૂ કરી હતી શોધખોળના અંતે આખા રાતના ખૂબ જ અથાગ પ્રયત્નોને બાદ સવારના પોલીસને આ વ્યક્તિ મળી આવી હતી એને ઇન્ફોર્મેશન સુકામ આપી હતી એની પ્રાથમિક તપાસ પોલીસે કરી છે એણે આ પ્રકારની વાત કરવા પાછળનું એનું કારણ જાણ્યું છે જે આરોપી છે અત્યારે એ પોતે એક ફેક કોલ આપ્યો હતો અને પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારની એણે હરકત કરી એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે જે વ્યક્તિ છે એનું નામ અશોક સિંહ છે જે મૂળ યુપીનો રહેવાસી છે પોલીસ હાલ બધી વિગતો પણ એની તપાસ કરી રહ્યા છે અને બીજું જે આરોપી છે સિંહ એણે અત્યારે છૂટક કામકાજ કરે છે અને દોઢ એક પ્રકારનું છૂટક કામકાજ કરે છે તથા કોઈ જગ્યાએ જ્વેલર શોપમાં પણ નાના મોટા કામ છે એક પ્રકારની માહિતી છે અમે એની તમામ બાબતો અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ જે પણ બાબત એ પોલીસને જણાવે છે એ સાચી છે ખોટી છે એ તમામ હરકત ઉપર પોલીસ કામ કરી આરોપીએ કંટ્રોલ રૂમમાં એવો કોલ કર્યો હતો કે સુરતમાં ત્રેવીસ પંચાવન સાડા અગિયારની આસપાસ એટલે અગિયાર પચાસની આસપાસ રાતના ત્રણ બ્લાસ્ટ કરશે અને બીજી કોઈ હકીકત જણાવી દે એ કોર્ટે જ કરશે એ પ્રકારની માહિતી આ પ્રકારની માહિતી આપવાનું કારણ પોલીસને પરેશાન કરવાની એની મૃત્યુ હોવાનું અત્યારે જાણવા મળે છે તેમ છતાં આમાં એની સાથે અન્ય કોઈના મિત્રો સંડોવાયેલા છે કે નહીં અથવા આ કોલ કરવાનો મુખ્ય હેતુ શું હતું એ તમામ ઇન્ફોર્મેશન પોતે એની પાસેથી મેળવી રહ્યું છે આ તમામ બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ કેમકે આ પ્રકારનો ફેક કોલ શું કામ કર્યો કોઈ પાસેથી એની કોઈ એવી માહિતી મળી હતી અથવા કોઈ પાસેથી કંઈ શીખ્યો હતો એ તમામ બાબતો અમે તપાસ કરી હતી જે કોલ આવ્યો એટલે તત્કાલ જે અમારા શહેરની પોલીસ જેને કહી શકાય તે લોકો આ તમામ કામોમાં કામગીરી કરતા હોય છે એમાં શહેરની ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની ટીમ કેમ કે આ કોલ ઉધનાની આસપાસનો હોય માહિતી હતી જે ઉધના પોલીસ સ્ટેશનની કેમ આ ઉપરાંત એસઓજી અને ક્રાઇમના કે જેઓ એક પ્રીમિયરની આવી મુખ્ય ક્રાંતિ વિગતની શાખાઓ છે તેઓ પણ આમાં જોડાયા હતા ખૂબ જ મોટા પ્રમાણમાં ત્રણેય ટીમો જોડાઈ અને આ કામગીરી અત્યારે અમે જે આર્કી લઈ આવ્યા છે એની બીજી તરીકે વિગતોમાં તપાસ કરી રહ્યા છે જેના નામ અશોક સિંહ છે એક ઘરે કરીને અગાઉ પણ આવી કોઈ કર્યું હતું અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો હતો કે નહીં એ તપાસ કરી છે આરોપીની જે શોધખોળ કરી હતી એમાં અમને ટેકનિકલ ઇન્ફોર્મેશન આવતા અમારા જે ખાનગી બાતમીદારો હોય છે કે આ પ્રકારનો કોલ કરનાર હોઈ શકે આ પ્રકારની વિગતો અમે મેળવી હતી અને તેને ડાઉન કરી અને સુધી અમે પહોંચી શક્યા ફોન મોડી સાંજના આવ્યો હતો સાડા સાતની આસપાસ ત્યારબાદ પોલીસ તત્કાલ આના ઉપર કાર્યવાહીમાં લાગી ગઈ હતી અને આખી રાતનું બોમ્બિંગ કર્યું હતું જે વિગતો હતી એમ કે ખૂબ જ ઓછી વિગતો પોલીસને મળી હતી એના ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી બધી ટીમોએ સંયુક્ત રીતના મહેનત કરી હતી ઇન્ફોર્મેશન શેરિંગ કર્યું હતું અને છે તે આરોપી સુધી અમે પહોંચી શકે જે આરોપી છે એના વિરુદ્ધ આઈટીસીની વિવિધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે કોઈ અન્ય ઈરાદો હતો કે નહીં એના વિશે પણ અમે પૂછપરછ કરી રહ્યા છીએ અને તેના આધારે અન્ય કોઈ માહિતી મળશે તો એ મુજબ પણ ગુનો દાખલ કરવામાં આવશે આરોપીનું નામ અશોક સિંઘ છે તે યુપી જોનપુરનો રહેવાસી છે અને અહીંયા છૂટક લોડિંગ અને અનલોડિંગનું કામ કરી કરે છે એ માહિતી પોલીસને મળી છે